માંડવીના સેવા મંડળ દ્વારા માંડવીના તેજસ્વી તારલાઓને સારી ક્વોલિટીના ફૂલસ્કેપ 1320 નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. માંડવીમાં છેલ્લા 58 વર્ષથી કાર્યરત સેવા મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ માંડવીના તેજસ્વી તારલાઓને ફૂલસ્કેપ પાનાની સારી ક્વોલિટીની નોટબુકનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. સેવા મંડળમાં સંસ્થાના પ્રમુખ અશોકભાઈ શાહના પ્રમુખ સ્થાને યોજાયેલ સમારોહમાં પ્રમુખ સ્થાનેથી સ્વાગત પ્રવચનમાં સૌ વિદ્યાર્થીઓને આવકારવામાં આવ્યા હતા, જ્યારે સંસ્થાના ટ્રસ્ટી જયેશભાઈ શાહે સંસ્થાની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની માહિતી આપી હતી. ટ્રસ્ટી દિનેશભાઈ શાહે સેવા મંડળ સંચાલિત નિઃશુલ્ક કોચિંગ ક્લાસની માહિતી આપી હતી. આ કોચિંગ ક્લાસનો લાભ લેવા અનુરોધ પણ કરવામાં આવ્યો હતો. અશોકભાઈ શાહ તેમજ ટ્રસ્ટી મંડળના ટ્રસ્ટીઓ સર્વેથી ભગવતી પ્રસાદભાઈ મોથારાઈ, ચંદ્રસેનભાઈ શાહ, જયેશભાઈજી શાહ, ભાવિનભાઈ શાહ, દિનેશભાઈ શાહના હસ્તે માંડવીના તેજસ્વી તારલાઓને ફૂલસ્કેપ પાનાની સારી ક્વોલિટીની 1320 નોટબુકનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સેવા મંડળનો સૌ સ્ટાફ સહયોગી બન્યો હતો. રમેશ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
અશોકભાઈ શાહ, સંસ્થાના ટ્રસ્ટી મંડળના ચંદ્રસેનભાઈ શાહ, ભાવિનભાઈ શાહ, સેવા મંડળનો સ્ટાફ અને આપ સર્વે, આપને કદાચ ખબર હશે કે માંડવીનું સેવા મંડળ છેલ્લા 58 વર્ષથી કાર્યરત છે. આ સંસ્થાને 58 વર્ષ થયા, 58. અને આ સંસ્થાનું મુખ્ય કામ માનવ સેવા અને જીવદયા છે અને શિક્ષણની પ્રવૃત્તિ પણ આ સંસ્થા કરી રહી છે. તમને કદાચ ખબર હશે કે માંડવીમાં નિઃશુલ્ક કોચિંગ ક્લાસ પણ ચાલે છે, જેમાં કોઈ પણ જાતની ફી લેવામાં આવતી નથી. જેની ભાષામાં, તમારી ભાષામાં કહીએ તો મફત ટ્યુશન ક્લાસ, મફતની નિઃશુલ્ક કહેવાય, નિઃશુલ્ક કોચિંગ ક્લાસ ચાલે છે. અને નિઃશુલ્ક કોચિંગ ક્લાસમાં માત્ર ક્લાસ ચલાવવા પૂરતા નથી ચાલતા, પણ એમાં ક્વોલિફાઈડ શિક્ષકો, જે સારું ભણાવી શકે એવા શિક્ષકો અહીં બધા વિદ્યાર્થીઓને શિક્ષણ આપી રહ્યા છે. તમને કદાચ ખબર હશે કે નહીં મને ખબર નથી, પણ આ સેવા મંડળમાં જે કોચિંગ ક્લાસમાં અભ્યાસ કરી ગયા છે એ વિદ્યાર્થીઓ માત્ર પાસ નથી થયા, સારામાં સારી ટકાવારી મેળવીને આગળ વધ્યા છે.